એક યુવક છે તેનું શંકાસ્પદ મોત થાય છે અને તેના પરિવારજનો અત્યારે મહેસાણા જિલ્લાનું જે bavlu police station છે તેના બહાર બેઠા છે, કેમ કે તેમની માંગણી છે કે તેમના દીકરાની જે હત્યાની આશંકા છે તેની તપાસ થવી જોઈએ, તેને ન્યાય મળવો જોઈએ. અને તેના પરિવારજનો અત્યારે ઊભા છે અમદાવાદની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં, કેમ કે આ જે યુવક છે તેનું શંકાસ્પદ મૃત્યુ થતાં પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવશે. ઘટના શું હતી તેને લઈને જ પહેલે સમજવું છે કે શું વાત હતી. જે પ્રકારે તમે અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં ઊભા છો, યુવક કોણ હતો, જે પ્રકારે તમારા આરોપ છે મુજબ કેવી રીતે એનું શંકાસ્પદ મૃત્યુ થયું છે, ઘટનાની શરૂઆત કેવી રીતે થાય છે?
અમે તો અમે એક એમની સમાજથી આવી રહ્યા છે. અમારા એક વોટ્સઅપ ગ્રુપમાંથી ન્યૂઝ મળી હતી કે આ બધું એવું બધું થયું છે. બે અમારા એમના ફેમિલી મેમ્બર જોવા ગયા હતા, એટલે મળવા ગયા એમને સવારે, ત્યારે જોયું.
યુવકનું નામ શું છે, ઘટનાની શરૂઆત કેવી રીતે થાય છે?
ના, નામ સુરેશ
ગુજ્જર સુરેશ સુરજમલ ગુજ્જર રહેવાસી છે આપણે ભીલવાડાના આસીન તહેસીલના કરણ કરણગઢ ગામના.
સુરજમલ ગુજર, કણગઢ ગામના.
અહીંયા સ્ક્રેપનો ધંધો કરતા હતા અને એમના સામે સ્ક્રેપની બે દુકાનો હતી બાજુમાં. એમને બંનેને બોલાચાલીના કારણે
એ બે પાંચ વર્ષથી હતી ને અહીંયા જે એને દુકાન જે છે એને નવી લગાવી હતી, મહિનો દોઢ મહિનો જેવો થયો હતો. એના બાયરી છોકરાએ ગામમાં લગ્ન હતા એટલે બે ચાર દિવસ પહેલાં જ એને ગામડે મોકલી દીધા હતા. અને બાજુમાં જે બીજો વેપારી જે ધંધો કરે છે એને એને ધમકી આપી હતી કે ભાઈ તને હું કાલે સવાર વાગે એને ધમકી આપી હતી કે સાંજે તને જોઈ લઈશ. એટલે એનો જે ભાઈ જેને ધમકી આપી એનો ભાઈબંધ છે રતનનાથ નાથ કરીને, એ રાજસ્થાન છે. એને ફોન કરીને અમને જાણ કર્યું કે ભાઈ મારી સંગાત આવી રીતે એનો ફોન આવ્યો હતો અને વાત થઈ હતી, એની બાજુમાં જે કોઈક ધંધો કરે છે એને મને ધમકી આપી છે આવી રીતે કે તને હું જોઈ લઈશ.
પણ ધમકી આપવાનું કારણ શું, ઘટના કેવી રીતે બની હતી?
ધમકી આપવાનું કારણ એવું છે કે એના વીસ દાડા પહેલા કંઈક પોલીસ આવી હતી, એના ત્યાં કંઈક માલ લીધું છે કે એવું કંઈક બીજું કંઈક મળ્યું હશે તો એનું કંઈક તોડ થયું છે કે એવું કંઈક થયું છે એવું બધા જાણવા મળ્યું છે કે તારે થયું નહીં, તારા લીધે થયું છે મારે તોડ.
હમ
એને કંઈક પૈસા એના ત્યાં ચેકિંગ કરવા આવ્યું તો એ વેપારી લાઈનનો માણસ હતો ને સાદો માણસ, એટલે એને કંઈ મળ્યું નથી ત્યાં, એટલે એને કંઈ કીધું નહીં.
બરાબર છે. હમ
અને ઓલું કંઈક જૂનું સો સાત વર્ષથી ધંધો કરે છે એટલે એને વહીવટ ચાલે છે શું ચાલે છે એમને ખબર નથી, પણ એને કંઈક તોડ થયું હતું એવું જાણવા મળ્યું છે બાજુની દુકાનવાળાને.
બાજુની દુકાન વાળાનો. હમ હમ
તો એને કાલે સવારે અગિયાર વાગ્યા આવીને એને ધમકી આપી હતી કે સાંજે હું તને જોઈ લઈશ.
હમ
હવે એના ત્યાં બીજો કોઈ હતો નહીં.
હમ
અમારે આ ભાઈ જે છે બોપલ રહે છે, એ ત્યાં મળવા ગયો હતો બીજા સંબંધીને ત્યાં, તો એને એવું થયું કે ચાલો આ ભાઈબંધને ત્યાં બી ચા પીતા જઈએ. એટલે જેવું એને ત્યાં જઈને જોયું તો માણસને સીધું લટકાયેલું જ હતું, નીચે કંઈક ટેબલ નથી, માચો પેલું શું કહેવાય કંઈ હતું નહીં, એનો ફોન બી ગાયબ છે.
હમ હમ
એટલે અમારે લોકોને એવી શંકા છે કે એને મૃત્યુ કરીને કોકે મારીને એને લટકાડી દીધું છે.
અચ્છા, કેટલાનો તોડ થયો કઈ જાણેલું તમે?
એટલે ના, એવું કશું જાણ્યું નથી, પણ અત્યારે ત્યાં એવી બધી વાતો કરતા હતા એટલે અમે બધા ભેગા થયા છે અને ન્યાય માટે આવ્યા છે. તો ત્યાં કડી એમને પહેલાં સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, તો ત્યાં ડૉક્ટરોએ આટલા બધા અમે માણસો ભેગા થયા તો એમને એવું કીધું કે તમે ત્યાં અસારવા સિવિલ જતા રહો, ત્યાં ફોરેન્સિક રિપોર્ટ બી થઈ જશે અને બધું થઈ જશે.
હજાર બે હજાર પબ્લિક ત્યાં ભેગી છે.
એટલે અમે અત્યારે અહીંયા આવ્યા છે અને અત્યારે ડૉક્ટર સાહેબે અમને બોલાવ્યું છે. એટલે અમે પોલીસ પ્રશાસન અને ગુજરાત સરકારથી આજ આશા રાખીએ છીએ કે અમારે ઇન્સાફ મળે.
અચ્છા, બોલો, શું કહેતા હતા?
અમે તો એક જ વાત જાણીએ છીએ કે બીજું કંઈ નથી, કે અમને એવું શંકા શંકા છે જ કે આ મર્ડર જ છે, સુસાઇડ નથી.
હમ
કેમ કે સુસાઇડ હોય તો એનો ફોન કે એમાં કંઈ ને કંઈ નોંધણી કરીને તો થોડી ઘણી ઘરે જાણ કરીને તો જાય જ. એના ફેમિલી બધા ગામડે છે, લગ્નમાં છે, એને બી ગામડે બે દિવસ પછી જવાનું, ગામડે જવાનું હતું, તો એ સુસાઇડ કરી શકતો એવો છોકરો લાગતો નથી.
બરાબર.
ગરીબ ઘરનો છોકરો છે, એને ખાલી ધંધો કરવા અહીંયા ગુજરાત આવ્યો છે, તો એને ન્યાય મળે બસ એ અમે ગુજરાત સરકારથી આશા રાખીએ છીએ.
અચ્છા, આપ પણ એના સગા છો, તો પોસ્ટમોર્ટમ થયું છે કે નથી થયું? તમારા પરિવારજનો પણ હજી ત્યાં પોલીસ સ્ટેશન છે, તો કોઈ ગુનો દાખલ થયો છે કે નથી થયો?
હજુ ગુનો દાખલ નથી થયો.
પોલીસ શું કહી રહી છે?
પોલીસ
પોલીસ એવું કહે છે, અમે ત્યાંથી અહીંયા લઈને આવ્યા તો એવું કહે છે કે તમે પહેલા અહીંયા લઈ જાઓ પોસ્ટમોર્ટમ કરવા. પોસ્ટમોર્ટમ એ ફોરેન્સ રિપોર્ટની અંદર જો એવું મળશે કે આનું મર્ડર થયું છે કે એવું થયું છે તો અમે એની કાર્યવાહી કરશું અને એનું કેસ બી નોંધીશું અને કાર્યવાહી કરશું, ગુનેગારોને પકડીશું, એવું અમને કીધું.
બરાબર, ઓકે. શું કહેતા હતા?
બસ આ જ કહેતા હતા કે અમને ન્યાય મળવો જોઈએ, બસ, બીજું કંઈ નથી.
અચ્છા,
અને બાજુમાં જે દુકાનવાળા જે અમે ઇન્સાફ એમની ઉપર જે લગાઈ રહ્યા છે એ લોકો બંધ કરીને અહીંથી ભાગી ગયા છે, એમની દુકાન બંધ છે.
બાજુની દુકાનવાળા જેમના પર તમને આશંકા છે.
જે લોકોની અમે જે લોકો ઉપર આરોપ લગાવીએ છીએ એનું દુકાન બંધ છે અત્યારે અને અહીંયા નથી એ લોકો.
અચ્છા, આ યુવક જે છે, તમે કહો છો બોપલથી તમે એમને મળવા પણ ગયા હતા, એમના મિત્ર પણ હતા, તો પરિવારજનો સાથે રહેતા હતા કે એકલા?
ના, એકલા રહેતા હતા. પરિવાર હતો પણ ગામડે ગયો હતો,
અચ્છા, જ્યારે તમે ગયા એ સમયે એ ત્યાં કેવી અવસ્થામાં હતા?
ત્યાં લટકેલો હતો.
હમ
એટલે પછી બીજાને ફોન કર્યો હતો હું.
કોને ફોન કર્યો આપે?
હા, આપણા ભાઈ બધા ભાઈબંધોને.
હા, પછી
હા, એટલે
બોલાય
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી.
હમ પોલીસ આવ્યા પછી?
પછી અહીં પોલીસ પહેલા ત્યાં લઈ ગયા હતા. કઈ દવાખાના, કઈ નામ,
હમ
બાવળા કરી
બાવળા, કડી કડી લઈ ગયા હતા, સિવિલ હોસ્પિટલ ત્યાં લઈ ગયા.
કડી કડીમાં સિવિલ હોસ્પિટલ જે છે ત્યાં લઈ ગયા હતા.
તો એ દરમિયાન ત્યાંથી કઈ મળ્યું હતું? તમારા ધ્યાને કંઈક આવ્યું હોય કે ભાઈએ કંઈક લખેલું હોય કે?
પહેલા વીસ દાડા પહેલા એકવાર ધમકી આપી હતી કે તારા પેલો ભાઈ, પેલા દુકાનવાળા, સામે દુકાનવાળા, કે સમજાઈ દે આના છોકરા છોકરી વગર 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 છોકરા છોકરી થઈ જશે.
હમ કોણે આપી હતી? હમ અચ્છા, ધમકીનું કારણ?
આ ભાઈનો આમને ઝઘડું ચાલતું હતું, આના કારણે આ બે, હા, આમને સામને દુકાન, इसीलिए झगड़ा चल रहा था।
હમ કારણ શું ઝઘડાનું? હમ પણ પોલીસ ચેકિંગ કરવા આવી તેવું કે છે?
हाँ, पुलिस चेकिंग करने के लिए आया, पुलिस का कोई लपड़ा चल रहा था उधर।
અચ્છા, એવું છે.
हाँ हाँ,
તો કે તોડની વાત છે, તો કે પૈસા લીધા હતા કોઈ એવું
એવું એવું એટલી બધી ખબર નહીં હો, લીધા કે નહીં.
કોઈ રકમ એવી સાંભળી હોય તમે?
ના, એવું નહીં સાંભળ્યો.
અચ્છા, એવું છે ને.
હા હા,
તો ક્યારે આ પોસ્ટમોર્ટમ થયું કે કીધું તમને?
અત્યારે અત્યારે ચાલુ છે.
અત્યારે ચાલુ છે, એવું કીધું પિસ્તાલીસ મિનિટ તમે બહાર રાહ જોવો, અમે પિસ્તાલીસ મિનિટ પછી તમને અંદર બોલાવીએ.
બે કલાક
બરાબર છે.
ડૉક્ટરે મને કીધું કે ફોરેન્સિક રિપોર્ટ જે હોય એ બે દિવસ પછી મળે છે, અત્યારે અમે તમને કહી દઈશું કે કેના શેના કારણથી આની મોત થઈ છે, શું થયું છે. તો અમે ડૉક્ટરને બી એ જ વાત કરી છે કે આને બે દિવસ પહેલાં આવી રીતે ધમકી આપી હતી ને એનો ફોન બી ગાયબ છે, ને એટલે અમારે બધાને એવી શંકા છે જ કે આને મર્ડર થયું છે.
બે વાર ધમકી આપીને ગયો, બે વીસ દિવસ પહેલા અને કાલે.
પણ હવે અમે ફોરેન્સિક રિપોર્ટ ઉપર અમારો વિશ્વાસ છે અને જે છે પોલીસ પ્રશાસન ઉપર બી વિશ્વાસ છે, જે બી રિપોર્ટ આવે એની પ્રમાણે તમે અમને ન્યાય આપો.
જી જરૂરથી. તો આ એ સુરેશના પરિવારજનો છે જે અત્યારે અમદાવાદની સિવિલ હોસ્પિટલના બહાર ઊભા છે અને સુરેશ છે તેનું અત્યારે પેનલ પોસ્ટમોર્ટમ પણ અંદર ચાલી રહ્યો છે. તેમના આરોપ છે તે મુજબ વીસ દિવસ પહેલા આ જે સુરેશ છે તે પોતે પણ ભંગારનો ધંધો કરે છે અને તેના સામે પણ અન્ય કોઈ વ્યક્તિઓ છે તે પણ ભંગારનો ધંધો કરે છે. વીસ દિવસ પહેલા ત્યાં પોલીસનું ચેકિંગ આવ્યું હતું, તે સમયે પોલીસ દ્વારા તોડ થયો છે અને આ તોડની આશંકા રાખી હતી સામેના સ્ક્રેપવાળાઓની આશંકાના આધારે આ સુરેશ છે તેને ધમકી આપી હતી કે તારા કારણે અમારો તોડ થયો છે અને આ તોડની લડાઈ આજે આ સુરેશની હત્યા સુધી પહોંચી તેવા તેમના આરોપ પણ અત્યારે લાગી રહ્યા છે. જો કે આ મામલે હજી સુધી કોઈ ગુનો દાખલ નથી થયો. બાવલુ પોલીસ સ્ટેશનના બહાર તેના પરિવારજનો અત્યારે બેઠા છે અને જે પ્રકારે પોલીસ અહીંયા હાજર છે તેમણે કહ્યું કે જે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવશે ત્યાર પછી જે પ્રકારની કાયદાકીય પ્રક્રિયા હશે તે તરફ પોલીસ આગળ વધશે. હવે જોવાનું તે રહેશે કે આ પોસ્ટમોર્ટમ થયા બાદ સત્ય હકીકત શું આ સામે આવે છે, કેમ કે આ સુરેશ છે તેણે જીવન ટૂંકાવ્યું છે કે પછી તેમની હત્યા થઈ છે તે ડોક્ટર ચેક કરશે પછી જ ખબર પડશે. પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ તમારે જોતું પણ રહેવું પડશે. કેમેરામેન જયેન્દ્રસિંહ વાઘેલા સાથે tofik ghanchi, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.